નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. આદિવાસી વિસ્તારમાં અત્યારે સખત રાજકારણ ગરમાયેલું છે, કારણ કે 75 લાખ રૂપિયાને લઈને જે અત્યારે એક રહસ્ય સર્જાયું છે, એકબીજા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. અત્યારે મારી સાથે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જોડાયેલા છે. ચૈતરભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
ચૈતરભાઈ, સૌથી પહેલા તો આપણે જોયું કે જે મનસુખ વસાવા છે કલેક્ટરને મળવા માટે ગયા હતા, પૂછ્યું તો એમણે હા કે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયા માંગ્યા છે. તમે પણ કહ્યું કે પુરાવા આપો, જાહેર જીવન છોડ. શું લાગે છે, અહીંયા કલેક્ટર સાચું બોલી રહ્યા છે કે પછી જ્યારે જ્યારે જે વ્યક્તિ પૂછવા જાય એ તરફ એ જવાબ આપી રહ્યા છે?
નિધિબેન, તમે જોયું હશે કે જે પ્રકારે મનસુખભાઈ વસાવાએ 75 લાખ રૂપિયાના માંગણીના મારા પર આક્ષેપ કર્યા. હું પણ એક ધારાસભ્ય છું. હું 24/12ના રોજ માન્ય કલેક્ટરશ્રીને લેખિતમાં મારા લેટર પેડ પર લખીને આપું છું કે આ તમારું નામ આવે છે કે તમે મનસુખભાઈને કીધું છે અને મનસુખભાઈ તમારા હવાલાથી મારા પર આક્ષેપ કરે છે, તો આનો મને ખુલાસો આપો તપાસ કરીને, ક્યારે કયા અધિકારીને મેં ફોનથી કે રૂબરૂ મળીને ધમકાવ્યા, ડરાવ્યા અને 75 લાખ રૂપિયા માંગ્યા. ત્યારે કલેક્ટરશ્રીએ મીડિયાની ઉપસ્થિતિમાં કીધું કે આ વાત બિલકુલ ખોટી છે, મેં ક્યારેય મનસુખભાઈને આ પ્રકારની રજૂઆત કરી નથી. હવે એમાં જેવી મનસુખભાઈને આ વાત પહોંચી એટલે મનસુખભાઈનો ચાલ ચરિત્ર ખુલ્લું પડી ગયું. એટલે મનસુખભાઈ તો બેબાકળા બની ગયા. એમણે તો ભાજપ છોડવા સુધીની વાત કરી દીધી, રાજીનામું સાંસદ તરીકે આપી દેવાની વાત કરી દીધી. એટલે ભાજપના ચાલુ સરકારના કોઈ સાંસદ વિપક્ષના ધારાસભ્યના આક્ષેપો કરી બાદમાં રાજીનામું આપે એટલે ખરાબ લાગે, સ્વાભાવિક છે. એટલે ભારતીય જનતા પાર્ટી અને એમની સરકારના લોકોએ છેલ્લા 2 દિવસથી કલેક્ટર પર દબાણ ઊભું કર્યું. મને તો એટલી સુધીની માહિતી છે કે કલેક્ટર પર ઈડી સુધીનું દબાણ લાવવામાં આવ્યું કે ભાઈ, જે પ્રકારે મનસુખભાઈ સ્ક્રિપ્ટ આપે, મનસુખભાઈ જણાવે એ પ્રકારે તમારે બોલી દેવાનું છે. કલેક્ટર તો એમના ડરથી આજે રજા પર ઉતરી ગયેલા, છતાં ઉપરનું દબાણ આવ્યું તો કલેક્ટરે એમનું સ્વીકારી લીધું ને જે સ્ક્રિપ્ટ 2 દિવસ પહેલા મનસુખભાઈએ તૈયાર કરી હતી એ સ્ક્રિપ્ટ પ્રમાણે એમણે બોલવું પડ્યું. એટલે કલેક્ટરે આજે બે મોડાની વાત કરી છે ત્યારે એમને હું કહેવા માંગુ છું કે તમે સંવિધાનિક પદ પર છો, તમારે આવા નેતાઓથી ડરવાની જરૂર નથી. પણ એમણે પણ મને લાગે છે સત્તા સામે સાળપણ નકામું છે, એ પ્રકારે કલેક્ટર તરીકે બિચારા એમને પણ એમની બી મજબૂરી છે એવું મને લાગે છે. એટલે કલેક્ટરે આજે પાછી એ વાતને ફેરવી તોડી છે એવું મેં માનું છું.
પણ આ જો 75 લાખ રૂપિયાની વાત છે તો પછી મનસુખ વસાવાને ફાયદો શું? તમે માંગ્યા છે, નથી માંગ્યા એ બીજી વાત છે, મનસુખ વસાવા કેમ વચ્ચે આવ્યા?
મનસુખ વસાવા એટલા માટે વચ્ચે આવ્યા કે માન્ય વડાપ્રધાન શ્રીનો ડેડિયાપાડામાં પ્રોગ્રામ થયો, એ પ્રોગ્રામનો સમગ્ર ખર્ચો કઈ શાખાના કયા કામ માટે કેટલો થયો એ મેં જિલ્લા સંકલનમાં માહિતી માંગી. એ મારો અધિકાર છે, કેમ કે વડાપ્રધાનનો કાર્યક્રમ એ મનસુખભાઈના ઘરેથી કે કોઈ કમલમના ખર્ચાથી નથી થયો, એ narmada જિલ્લાના વિકાસના પૈસામાંથી 50 કરોડનો ખર્ચો થયો. પ્રાયોજના જે ટ્રાઇબલ સપ્લાયની ઓફિસ છે ત્યાંથી 16 કરોડ રૂપિયાનો ખર્ચો થયો. એ પ્રકારે તમામ શાખાઓએ ખર્ચો કર્યો, પાણીના, જમવાના, નાસ્તાના, ચાના, ટોયલેટના 2 કરોડ ને 40 લાખ રૂપિયા. તો આ પ્રકારના ખર્ચાઓ એક બાજુ જનતા માટે ગ્રાન્ટ નથી અને એમના પ્રોગ્રામો આ પ્રકારના થતા હોય તો અમે કહીએ છીએ કે ભાઈ વડાપ્રધાન આવે, અમને પણ ખબર છે ખર્ચો થાય, પણ તમે 10-10 ગણા બિલો ઉતારી લેવે તો ક્યાંનું ન્યાય છે? તો એ ખર્ચાઓ જેને મળ્યા છે એ કોન્ટ્રાક્ટરો મનસુખભાઈની આજુબાજુ ફરવાવાળા લોકોના છે, એટલે મનસુખભાઈના પેટમાં તેલ રેડાયું અને એમણે એ આખો મુદ્દો ડાયવર્ટ કરવા માટે મેં તો માહિતી માંગી, મેં માહિતી છુપાવી નથી, એ માહિતી મેં જનતાને બતાવી છે અને એમાં મેં સીઆઈડી તપાસની માંગ કરી છે, એમાં મેં કાં ખોટું કર્યું છે? અને એ મારો અધિકાર છે. અમારી જનતાના વિકાસના પૈસાની માહિતી મેં ના માગું તો બીજી શું માગું? મેં કોઈ નેતાની કેટલી પ્રોપર્ટી છે, મનસુખભાઈ જે ગાડીમાં ફરે છે ગાડી મનસુખભાઈને કોણે ગિફ્ટ આપી, મનસુખભાઈ હમણાં 10 કરોડનું કાર્યાલય બનાવ્યું, પૈસા ક્યાંથી આવ્યા એ તો નથી માંગ્યું ને, મેં તો જનતાના પૈસાનો હિસાબ માંગ્યો. તો મનસુખભાઈ તો એમાં દખલઅંદાજી શું કરવા કરી એ જ મને સમજાતું નથી. પણ મનસુખભાઈને મને લાગે છે એમના મળતિયાઓ જે ભાજપ સમર્થિત કોન્ટ્રાક્ટરો એ આ પૈસા ઉઠાવ્યા છે એમને બચાવવા માટે, અધિકારીઓને બચાવવા માટે મનસુખભાઈ આ સ્ટેન્ડ લીધું હશે એવું માનું છું, એ મને સ્પષ્ટ દેખાય છે.
પણ તમને એવું લાગે છે કે આ તમામ બાબતે કલેક્ટરે હવે ખુલીને બોલવું પડશે?
કલેક્ટર તે દિવસે નિખાલસપણે એમણે તો મીડિયાવાળાને બધાને બોલાવ્યા કે બધા મીડિયાવાળાને બોલાવો, મારું અઠવાડિયાથી મારું નામ ચાલે છે મીડિયામાં, આવી કોઈ જગ્યાએ મેં વાત નથી કરી, મનસુખભાઈ આ ખોટું બોલે છે, આ વાત બિલકુલ ખોટી છે, એમણે તો ખોલીને કીધું. હવે આજની કલેક્ટરનું તમે ચહેરો જોતા હશે, આજે મનસુખભાઈનો હાવભાવ તમે જોયો, જે સ્ક્રિપ્ટ એમણે તૈયાર કરી એ પહેલેથી છેલ્લે સુધી મનસુખભાઈ અને કલેક્ટરને બોલવી પડી. કલેક્ટરને બિચારાની મજબૂરી, સરકારે દબાણ કર્યું, ઈડીની ધમકી આપી કલેક્ટરને. તો મનસુખભાઈ 2 દિવસ પહેલા ખૂબ, જે દિવસે હું મળ્યો ને એ દિવસે ખૂબ ખકડાવ્યા છે. આજે રજા પર હતા એ, છતાં એમણે કીધું કે તમે હાજર રહેજો ને આટલી સ્ક્રિપ્ટ અમે આપી એટલું બોલીને જતા રહેજો, એટલું બોલીને નીકળી ગયા.
પણ તો હવે જ્યારે આ તોડના આક્ષેપ લાગ્યા છે તો હવે ચૈતર વસાવા શું કરશે?
ચૈતર વસાવા હવે જે નર્મદાની જનતાના 50 કરોડ રૂપિયાનો ખર્ચો આ લોકો કર્યો છે એનો એક એક રૂપિયાનો હિસાબ માગશે અને જ્યાં પણ ખોટો ખર્ચો થયો હશે એની સીઆઈડી તપાસ માગશે અને એક પૈસા ફરી રિકવર થાય એ અમારી પહેલી માંગણી છે. બીજું કે મેં 24/12/2025ના રોજ કાર્યપાલક ઇજનેર બાંધકામ અને કલેક્ટર શ્રી નર્મદાને આ બાબતને લઈને ખુલાસાની માંગણી કરી છે. દિન 7માં મને ખુલાસો મળી જવો જોઈએ અને થયેલ ખર્ચાની વિગતે માહિતી મળી જવી જોઈએ. નહીં મળશે આવનારા દિવસોમાં અમારે ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર કચેરીએ ધરણા પર બેસવાની ફરજ પડશે, તો અમે 5 દિવસ પછી ધરણા પર પણ બેસવાના છે.
તમે સીબીઆઈ તપાસની માંગ કરી છે?
સીઆઈડી તપાસની માંગ કરી છે. સીઆઈડી તપાસ એમાં થવી જોઈએ. કેમ કે તમે વિચાર કરો, 7 કરોડ 83 લાખનું સ્ટેજ હોય, 5 કરોડ 38 લાખનું મંડપ હોય, 2 કરોડનું ડોમ હોય, 2 કરોડ 40 લાખના ટોયલેટ માટે ખર્ચા થયા હોય, 2 કરોડના ચા માટે ખર્ચા થયા હોય, 2 કરોડના સમોસા માટે ખર્ચા થયા હોય, તો તપાસ તો થવી જ જોઈએ. અમે પણ પ્રોગ્રામ કરીએ છીએ. તે દિવસે મારે પણ નેત્રંગમાં પ્રોગ્રામ હતો. અમે તો નથી કોઈના પર રૂપિયો માંગ્યો. અમે સ્વયંભૂ આદિવાસી દિન હતો, સ્વખર્ચે અમે બધાએ ફંડ ફાળો કરીને કર્યો. તો 50 કરોડ અમારા જિલ્લાના લોકોના તમે ખર્ચી કાઢો અને અમે હિસાબ માગીએ એમાં તમારું પેટમાં દુખે તો કઈ રીતના ચાલશે? એટલે હિસાબ અમે માગીશું, એક એક રૂપિયાનો હિસાબ એમણે આપવો પડશે. જનતાના ટેક્સના પૈસા અમે આ રીતના તાઇફામાં વાપરવા નહીં દઈએ.
તમે વાત કરી છે કે કલેક્ટરને ગાળો આપવામાં આવી છે, આ તમારી પાસે પુરાવા છે?
હા, અમને સૂત્રો દ્વારા માહિતી મળી કે જે પ્રકારે મનસુખભાઈએ બોખલાઈ જઈને, હું જે દિવસે મળવા ગયો બેન, એ દિવસે કલેક્ટરે મીડિયાને બધાને બોલાવીને ખુલાસો આપ્યો. એ જ કલેક્ટર જે સંવિધાનિક પદ પર બેઠા છે, બે મોડાની બીજા દિવસે વાત ફેરવી પાડે. અને અંદરના માહિતી અમને એવી છે કે કલેક્ટરને 2 દિવસ ખૂબ દબાણ આપવામાં આવ્યું. કલેક્ટરે રજા મૂકીને જતું રહેવું પડ્યું. છતાં આજે એમને કીધું કે 12 વાગે તમે ખાલી 10 મિનિટ આવજો, અમને સાંભળી ને અમે જે સ્ક્રિપ્ટ લખીને આપીશું એ પ્રકારે બોલીને તમે જતા રહેજો. એ બિચારાએ મજબૂરન આજે રજા પર જવું પડ્યું. પેલા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર મનસુખભાઈએ પહેલા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરીને એ દિવસના રજા પર ઉતરી ગયા છે. સતીશભાઈ મોદી કાર્યપાલક ઇજનેર એ રજા પર છે. આજે એસકે મોદી કલેક્ટર આજે રજા પર જતા રહ્યા છે. વિચાર તો કરો અધિકારીઓની પરિસ્થિતિ કેવી છે. આરોપ કરવા વાળાએ આરોપ કરી દીધા, એમનું જૂઠાને સાચું કરવા માટે 10 જૂઠા બોલાવે છે અધિકારીઓ પર. અધિકારીઓ પર તો એટલા સુધી દબાણ કર્યા બેન કે ચૈતરભાઈ પર કાનૂની કાર્યવાહી કરો. પેલા લોકોએ કીધું સાહેબ એવું કઈ ચૈતરભાઈએ કર્યું નથી તો અમે ફરિયાદ કયા પુરાવાના આધારે આપીશું?
અને અમારી સાથે જો ખોટું થશે અને ખોટી રીતે અમને ફસાવાની વાત પણ આ લોકો કરતા હશે ને, તો આવનારા દિવસોમાં અમે અહીંયા હજારોની સંખ્યામાં ઉતરીશું. અમારા સમર્થકોના રોજે ફોન આવે છે, સાહેબ શું કરીએ, આવીએ અમે પૂછવા, સાહેબ શું કરીએ, આવીએ અમે, અને અમે કહીશું આવી જાઓ. એ દિવસે અંબાજીથી ઉમરગામનું મહેરામણ અહીંયા ઉમટી પડશે અને તે દિવસે આ લોકોને જવાબ આપવાના અઘરા પડી જવાના છે. બેન,
તમે કલેક્ટરને પણ વાત કરી છે આડકતરી રીતે કે તમને એવું લાગતું પેલા તમે સાચી વાત કરો કે જો તમને ઈડીની ધમકી મળે છે તો ચૈતર વસાવા એની સાથે છે, ચૈતર વસાવા શું કરશે? તો
અમે કલેક્ટરને બચાવીશું. ઈડી અને જે પણ સરકારી સંસ્થાઓ દ્વારા જે આ પ્રકારના અધિકારીઓને દબાવવાની વાત કરતા હશે તો અમે બચાવીશું. અમે તો કાર્યપાલક ઇજનેરને પણ કહીએ છીએ, તમારે આવા કોઈ પણ રાજકીય દબાવમાં આવવાની જરૂર નથી. કલેક્ટરશ્રીને પણ કહીએ છીએ, તમે બંધારણીય પદ પર બેઠા છો, તમે જિલ્લાના વહીવટી વડા છો. એક દિવસે તમે અમને કીધું કે આવી કોઈ પણ વાત અમે કરી નથી ને આવું કઈ ઘટના ઘટી નથી, પાછું કેમ ફેરવી તોડો છો ભાઈ? ચોખ્ખું કહી દો ને એમને. અને મેં તો કેમ છું, મનસુખભાઈએ કીધું કે અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, ચૈતરભાઈના મોબાઈલ રેકોર્ડિંગ અમારી પાસે. મેં તો કેમ છું ભાઈ, હોય તો તમે જનતાને જાહેર કરો, આવી ફાલતુ વાતો ના કરો, જનતાને જાહેર કરો. અને ખોટી વાત કરશો તો અમે મનસુખભાઈને પણ છોડવાના નથી. અને ખોટી વાત અધિકારી કરશે, એક પણ અધિકારીને છોડવાનું નથી. કેમ કે કેટલું બેઠવાનું, અમારે કેટલું સહન કરવાનું? ઉઠી બેઠા ચૈતર વસાવા તોડ કરે, તોડ પાણી કરે, ફલાણું કરે, ઢીકણું કરે. આ મનસુખ વસાવાની ટેવ છે ભાઈ. મનસુખ વસાવાની અત્યાર સુધીની ટેવ તમે જોયું હશે, પોતાની લીટી લાંબી રાખવા માટે બીજાની લીટી ભૂસી કાઢે છે અને એમનો સ્વભાવ એવો રહ્યો છે. ભૂતકાળમાં તમે જોયું હશે, અહીંના ધારાસભ્ય દર્શનાબેન પર 50 લાખના તોડનો આરોપ કર્યો, ફરી ગયા પાછા. એમણે ઝઘડેના ધારાસભ્ય પર લાખો રૂપિયાના તોડનો આરોપ કર્યો. એમણે અમારા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા, મોતીભાઈ વસાવા જે ભાજપના જ હતા, એમના પર તોડ પર આરોપ કર્યો. એમણે અહીંયા શબ્દશરણ તડવી ધારાસભ્ય હતા, અહીંયા પીડીભાઈ વસાવા હતા, બધા જ લોકો પર આ ભાઈએ આક્ષેપો કર્યા છે, બધા જ લોકો સાથે. એટલે મને સમજાતું નથી આ ભાઈ શું કરવા માંગે છે. ભાઈ તમે તમારું કામ કરો ને. તમે કરજણના પણ સાંસદ છો, કેટલા દિવસ કરજણ ગયા છો બતાવો મને. વાગરાના પણ સાંસદ છો, તમે જંબુસરના સાંસદ છો, આમોદના છો, તમે હાંસોટના છો, અંકલેશ્વરના છો, કેમ ત્યાં નથી જવાતું તમને? ઉઠી બેઠા ડેડીયાપાડા, ડેડીયાપાડા, ડેડીયાપાડા. ડેડિયાપાડાના લોકોએ 58,000 મત આપ્યા છે એમને. 1,18,000 મત તો મને મળ્યા હતા, 60,000ની તો મારી એમની સામે લીડ હતી. તો અમે હાચવીશું ડેડીયાપાડા, તમે બધું ફરો. પણ એ ભાઈ વિઘ્ન સંતોષીની એમની જે વૃત્તિ છે એનાથી પીડાતા છે. એ ભાઈને કંઈ પોસાતું નથી. હવે એક જૂઠાને છુપાવવા માટે કેટલા પ્રયાસો થાય છે. અત્યાર સુધી કોઈ નેતા એમને આવા નહોતા મળ્યા. અમે તો ઈંટનો જવાબ એને પથ્થરથી આપવા ટેવાયેલા છે. અમે ક્યાંય પાછી પાની કરીશું નહીં. તંત્ર અને સરકાર આપના માધ્યમથી ગંભીરતાથી નોંધી લે.
જો આ જ પ્રકારે મને બદનામ આ મનસુખભાઈ અને ભાજપ કરતી રહેશે, આવનારા દિવસોમાં મારા સમર્થકોને હું આહવાન કરીશ અને કલેક્ટર કચેરી હજારોની સંખ્યામાં ધરણા પર બેસીશું. અમે ચલાવવાના નથી. ક્યાં સુધી અમારે સહન કરવાનું ભાઈ? એક બાજુ અમારા લોકોના કામ કરવા જઈએ કે આ લોકોના આવા આક્ષેપોનો જવાબ આપવા જઈએ? એટલે આ પાયા વિહોણી બાબતો છે, એમને જવાબ આપવો જોઈએ. એમણે જે ગાડીમાં ફરે છે એ ગાડી કોની છે? દર્શનાબેન પૂછ્યું છે, કેમ જવાબ આપતા નથી? મનસુખભાઈ 10 કરોડનું કાર્યાલય હમણાં બનાવ્યું તો દર્શનાબેને કીધું એ 10 કરોડનું કાર્યાલય ક્યાંથી બનાવ્યું? તો મનસુખભાઈ એનો ખુલાસો કેમ આપતા નથી? આખી વડાપ્રધાનના કાર્યક્રમના ખર્ચાઓ અમે માગ્યા, એ વાતને ડાયવર્ટ કરવા માટે અધિકારીઓ પર ઢોળી દીધું. અધિકારીઓ ખુલાસો કર્યો તો ફરી દબાણ લાવી, એટલા હદે જવું પડ્યું કે રાજીનામું આપવા તૈયાર થઈ ગયા. ચાલુ પાર્ટીના સાંસદ રાજીનામું આપવાના હોય તો સરકાર કેવા દબાણો લાવે? કલેક્ટર બિચારાએ એમનો ચહેરો તમે જોયો આજે? મનસુખભાઈનો હાવભાવ તમે જોતા હશો. આ બધી કરવાની શું જરૂર છે? એટલે આપના માધ્યમથી મારે એમને સલાહ છે, તમે અમારી ઉંમર નથી તેટલા વર્ષથી સાંસદ છો, એક સાંસદ તરીકે કોઈ ધારાસભ્ય પર એલિગેશન કરો છો તો આવી ફલાણાએ કીધું, ઢીકણાએ કીધું એવી પાયાવિહોણી લોકવાયકા નહીં કરો. પુરાવા હોય તો જાહેર જનતાને બતાવો, અને નહીં હશે ને તો આ વાતો બંધ કરો, નહીં તો આવનારા દિવસોમાં અમે કાયદેસરની કાર્યવાહી બી કરાવીશું ને તમારા વિરુદ્ધમાં રોડ પર પણ ઉતરીશું. જરૂર જણાશે, સાંસદના ઘરે પણ ધરણા થશે, કોઈને ડરીએ નહીં. કલેક્ટરના ઘરે પણ ધરણા થશે, ડરીએ નહીં. અમે સ્ટેટ અને માર્ગ મકાન વિભાગની કચેરીએ પણ ધરણા કરીશું. ન્યાય અમને જોઈએ, અમને હિસાબ જોઈએ એક એક રૂપિયાનો, કોણે ક્યાં વાપર્યા છે. હિસાબ નહીં મળશે તો આવનારા દિવસોમાં ધરણા થશે.
પણ ચૈતરભાઈ, તમે વાત કરી છે કે જો મનસુખ વસાવા પુરાવા રજૂ કરે તો હું જાહેર જીવન છોડી દઈશ. કાલ સવારે મનસુખ વસાવાએ પુરાવા રજૂ કર્યા તો એમની પાસે છે? તમને લાગે છે કે ખાલી હવામાં વાતો કરે છે?
મનસુખ વસાવા પહેલા બી મેં કીધું હતું ને આજે બી કેમ છું, એમણે કીધું કે એમનો ઓડિયો રેકોર્ડિંગ છે અમારી પાસે, જાહેર કરે. એમણે કીધું સીસીટીવી ફૂટેજ છે, જાહેર કરે. ઓડિયો રેકોર્ડિંગ, સીસીટીવી ફૂટેજ જાહેર કરે. મેં કયા અધિકારીને ફોનથી ધમકી આપી, કોને રૂબરૂ મળીને ફેસ ટુ ફેસ 75 લાખ રૂપિયા માંગ્યા, એ પુરાવા મનસુખભાઈ જાહેર કરે. હું જાહેર જીવન છોડવા તૈયાર છું. એમના જેવી હું ફાંકા ફોજદારી નથી કરતો કે હું રાજીનામું આપી દઈશ, બસ પતી ગયું રાજીનામું. કાં જનતાને ગેરમાર્ગે દોરો છો ભાઈ? તમે સાંસદ છો, ચાલુ સરકાર તમારી છે, અધિકારીઓ તમારા છે, અને તમે અમને ઉલ્લુ બનાવવાની વાત કરો છો. અમે હવે અમને હિસાબ જોઈએ, જે પણ 50 કરોડ અમારી જનતાના ખર્ચેલા છે, એક એક રૂપિયાનો હિસાબ જોઈએ. અને અમે સીઆઈડીની તપાસની માંગ કરીએ છીએ અને જે પણ અધિકારીઓ આ 10 ગણા ખર્ચા મૂક્યા છે એને રિકવર થાય એ અમારી માંગણી છે.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ કે તમે જ્યારે માંગ કરી વિગતની કે ક્યાં કેટલો ખર્ચો થયો છે, દેડિયાપાડાની સાથે તમે ગરુડેશ્વર એટલે કે જે એકતા પરેડની અંદર ખર્ચો થયો એમનું પણ માંગ્યું, ત્યાંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, એમણે તમે એમની સાથે કોઈ વાતચીત કરી હતી કે તમે આવો ખર્ચો માંગવાના છો? દેડિયાપાડા તમારો મત વિસ્તાર છે, વડાપ્રધાન આવ્યા, સ્વાભાવિક છે કે તમે માંગ કરો સરકાર પાસે કે ક્યાં કેટલો ખર્ચો થયો. સામે પક્ષે તો ભાજપના ધારાસભ્ય છે, તમારી બંને વચ્ચે કોઈ વાતચીત થઈ હતી આ બાબતે?
ના ના ભાઈ, અમારે દર્શનાબેન સાથે કોઈ વાતચીત નથી. કેવડિયા ગરુડેશ્વરમાં જે ખર્ચો થયો એ તમામ ખર્ચો ટ્રાઇબલ સપ્લાની ગ્રાન્ટમાંથી પડ્યો છે, આદિવાસીઓના વિકાસની ગ્રાન્ટમાંથી પડ્યો છે. અને હું ગુજરાતનો ધારાસભ્ય છું, હું ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ તાલુકામાં પૂછી શકું છું. એ મનસુખભાઈની સલાહની મને જરૂર નથી. હું ધારાસભ્ય ગુજરાતનો છું, આખા ગુજરાતની માહિતી મને વિધાનસભામાં પણ સરકારે આપવી પડે. તો આ કલેક્ટર કચેરી એ તો જિલ્લા સંકલન, એમાં તો મારો અધિકાર છે. જનતાના પૈસા કાં વાપર્યા છે મેં કાં કોઈને પૂછું છું? મેં ક્યાં મનસુખભાઈને કીધું કે તમારી ખાતામાં કેટલા રૂપિયા છે, તમારા નામે કેટલી સંપત્તિ છે, તમારા નામે કેટલી ગાડીઓ છે, તમે જે ઇનોવા મારો છો એ ગાડી કોણે આપી છે, એ બધું ક્યાં? મારે દર્શનાબેન સાથે ક્યારે વાત થઈ નથી. પણ narmada જિલ્લામાં જે ગરુડેશ્વર તાલુકામાં જે કાર્યક્રમ થયો એનો તમામ ખર્ચો આદિવાસીઓના બજેટમાંથી, ટ્રાઇબલ સપ્લાનમાંથી થયો છે. એટલે આદિવાસીઓના વિકાસ માટે જે પણ પૈસા આવે એમના પ્રતિનિધિ તરીકે, એમના નેતા તરીકે પૂછવાનો અધિકાર મારો છે. માત્ર narmada જિલ્લો નહીં, હું ગુજરાતના કોઈ પણ જિલ્લાની માહિતી માંગી શકું છું. કેમ? કેમ કે હું ગુજરાતનો ધારાસભ્ય છું. વિધાનસભામાંના સન્માન્ય ગૃહમાં પણ સરકારે મને તમામ જિલ્લાની જ્યારે પણ માહિતી માંગુ ત્યારે આપવાની એમની ફરજ બને છે અને narmada જિલ્લાના વહીવટી તંત્રની પણ ફરજ બને છે. અને મને અધૂરી માહિતી મળી છે. 2 મહિનાથી હું માહિતી માંગુ છું તો વહીવટી તંત્ર કેમ માહિતી આપતું નથી? તો માત્ર હજુ મને ફિગર આપવામાં આવી છે કે આમાં આટલા, આમાં આટલા, આમાં આટલા, પણ મેં તો વિગતે માહિતી માંગી છે કે એનું ટેન્ડર ક્યારે થયું અને જેને ટેન્ડર આપવામાં આવ્યું એ એજન્સી ક્યાંની છે, જેનું કેટલું ચૂકવણું થયું, એ આજ દિન સુધી મને માહિતી મળતી નથી. એટલે કલેક્ટર સાહેબે મને બાહેધરી આપી છે કે 30 તારીખ સુધીમાં તમને આ માહિતી પણ અમે પૂરી પાડીશું. એ માહિતી મળશે પછી અમને એવું જરૂર જણાશે તો અમે એક ફાઇલ લઈને અમારે કોર્ટના દરવાજા ખટખટાવવા પડશે તો પણ અમે ખટખટાવીશું, કેમ કે આ તમામ બજેટ અમારા આદિવાસી લોકોના વિકાસ માટેનું છે અને આદિવાસી લોકોના ઉત્થાન માટેનું છે. એમને મળવું જોઈએ, એ ખોટી જગ્યાએ વપરાવું ના જોઈએ, એ જ અમારી માંગણી છે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જે વાત કરી તેમને લઈ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
aam admi partyના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.